હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 9 પ્રકાશનો અભ્યાસ કરતા હતા, બરાબર? આ આપણે 1 થી 4 ક્વેશ્ચન જોઈ લીધા હતા પહેલા જ લેક્ચરમાં. હવે આપણે ધીરે ધીરે એને આગળ વધારીએ, બરાબર? ચલો જોઈએ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો, શું છે? તો કે અરીસો કોને કહે છે અને એના પ્રકાર જણાવો. અરીસો કોને કહેવાય અને એના પ્રકાર જણાવો. હાલો, તો અરીસાની વ્યાખ્યા આપી છે કે લીસી અને ચળકતી સપાટી કે જે તેના પર પડતા લગભગ બધા જ પ્રકાશનું પરાવર્તન કરે છે. એવી સપાટી કે જે લીસી હોય અને ચળકતી હોય, એ બીજું શું કાર્ય કરે? તો કે એના ઉપર જે કોઈ પણ પ્રકાશ પડે છે બધા જ નું, લગભગ બધા જ નું શું કરી નાખે છે? પરાવર્તન કરી નાખે છે. આવી સપાટીને કહેવાય અરીસો. આવી સપાટીને શું કહેવાય ભઈલા? અરીસો કહેવાય, બરાબર? હા, અરીસાની વ્યાખ્યા જોઈ લગી આજ લગી તમે કે જોઈ નથી જોઈ ને, બરાબર? અરીસા સામે આમ ઊભા રહી જવાનું, મસ્ત દેખાય છે હો બધું. રેડી ને? વાળ બાળ આમ સેટ બેટ કરી નાખે, બરાબર? મસ્ત દેખાય છે. હાલો, અરીસો કહેવાય કોને? હવે ખબર પડી ગઈ. કઈ? તો કે લીસી અને ચળકતી સપાટી જે પ્રકાશના કિરણોનું લગભગ બધા જ નું પરાવર્તન કરી નાખે, બધાય કિરણોને પાછા મોકલી દે, એટલે તમે દેખાવ ને દેખાવ નહીં ને, બરાબર? નકર તો તમે દેખાવ નહીં ને. એટલે લગભગ બધા જ પ્રકાશનું પરાવર્તન કરે છે, આવી સપાટીને કહેવાય અરીસો. આવી સપાટીને શું કહેવાય? અરીસો. હાલો, અરીસાના પ્રકાર જોવો જોઈએ ને ભાઈ. અરીસાના ભાઈ બે પ્રકાર છે, એક તો સમતલ અરીસો અને એક તો ગોલીય અરીસો, બરાબર? સમતલ અરીસો જોયો બધાએ? જોયો બધાએ? તમે બધાએ જોયો? ક્યાં? અરે તમે માથું ઓરો જ છો, બરાબર ને? તમે જે માથું ઓરો છો એ કે ગોલીય અરીસા સામે નથી ઊભા રહીને ઓરતા, કઈ સમતલ અરીસા સામે જ તમે માથું ઓરો છો, બરાબર? હાલો, ગોલીય અરીસો, બરાબર? ગોલીય અરીસા આમ કે જોયું તમે? ગોલીય અરીસો જોયો કે આમ ગોળ અરીસા જોયો કે જોયા હોય ને તો જોજો, મજા આવશે. તમે એને સામે ઊભા રહી જાઓ, આમ વાંકા દેખાય છો, ક્યારેક આમ બહુ લાંબા દેખાય છો, ક્યારેક તમે થીંગણા દેખાય છો. એમ મજા આવે એ રીતે પરાવર્તન કરતા હોય પ્રકાશના કિરણોનો, બરાબર? એટલે એ બધાય કેવા દેખાય છે? તો કે બહુ લાંબા ને બહુ ટૂંકા ને ક્યારેક બહુ જાડા ને આવી રીતે તમને દેખાતા હોય, બરાબર? આવા બે પ્રકાર છે ભાઈ અરીસાના, એક તો સમતલ અરીસો અને એક તો ગોલીય અરીસો. અહીંયા જો તમને આપ્યું છે અરીસો, આ અરીસો સમતલ અરીસો છે અને અહીંયા અરીસો કેવો છે? ગોલીય અરીસો છે, બરાબર?
હાલો, એના પછીનો ક્વેશ્ચન જુઓ. સમતલ અરીસો એટલે શું? સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો જણાવો. એટલે કે સમતલ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય એ તમારે કહેવાનું છે. પહેલા તો આપણે સમતલ અરીસાની વ્યાખ્યા આપી દઈ, બરાબર? શું કીધું છે? તો જે અરીસાની પરાવર્તક સપાટી સમતલ હોય, કેવી હોય? સમતલ એટલે કે સપાટ હોય, એવો અરીસો કે જેની પરાવર્તક સપાટી હાવ સીધે સીધી સપાટ હોય, બરાબર? આવા અરીસાને શું કહેવાય છે? સમતલ અરીસો. આવા અરીસાને કયો અરીસો કહેવાય? પહેલા સમતલ અરીસો. ફરીથી કે જે અરીસાની પરાવર્તક સપાટી કેવી હોય? સપાટ હોય, સમતલ હોય, એવા અરીસાને કહેવાય સમતલ અરીસો. આ ભાઈ જો ઊભો છે, મસ્ત મજાનો સમતલ અરીસા સામે ટાઈ બાય આમ ફિક્સ કરીને ઊભો છે, જોવે છે કેવોક લાગુ છું, મસ્ત લાગે છે ને કીધું ભાઈ, બરાબર? રેડી? જો હાલો, સમતલ અરીસાની ખાસ પ્રતિબિંબની ખાસિયતો, બરાબર? આ કેવું પ્રતિબિંબ સમતલ અરીસા વડે રચાય એ જોવાનું છે. એમાં પહેલી ખાસિયત છે, સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું હોય છે. હંમેશા કેવું હોય? આભાસી હોય છે અને ચત્તું હોય છે. તો આભાસી એટલે શું? બરાબર? પ્રતિબિંબના બે પ્રકાર યાદ રાખજો. પ્રતિબિંબના કેટલા પ્રકાર? તો કે બે પ્રકાર. એક તો વાસ્તવિક પ્રતિબિંબ હોય અને એક તો આભાસી પ્રતિબિંબ હોય. કયો કયો પ્રતિબિંબ હોય? એક તો કયું હોય? વાસ્તવિક, અને બીજું પ્રતિબિંબ કયું હોય? આભાસી. હાલો, એમાં સમતલ અરીસો રહ્યો ને આભાસી પ્રતિબિંબ મેળવે છે. પેલા વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય? તો સિમ્પલ રીતે એવા પ્રકાશના કિરણો જે આપા સપાટી ઉપર આપાત થઈને પરાવર્તન જે પામે છે, પરાવર્તન જે કોઈ પણ કિરણો પામે છે એ કોઈ એક ચોક્કસ બિંદુએ ભેગા થાય છે, ચોક્કસ બિંદુએ ભેગા થાય છે. સમજાણું? જો પ્રકાશના કિરણો આવ્યા, આવીને અથડાઈને પાછા ફરે છે, એ પરાવર્તિત કિરણો કોઈ એક ચોક્કસ જગ્યાએ ભેગા થાય છે, એ પોતાની રીતે ભેગા થાય છે. તમારે કાંઈ હરિહંચા કરીને ભેગા કરવા જવાનું થતું નથી, પોતાની રીતે ભેગા થાય છે. એટલે એવા પ્રતિબિંબને કહેવાય વાસ્તવિક પ્રતિબિંબ. કેવા પ્રતિબિંબ કહેવાય? વાસ્તવિક પ્રતિબિંબ. બરાબર? ખબર પડી ભાઈ વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય? તો કે પરાવર્તિત કિરણો કોઈ ચોક્કસ જગ્યાએ બિંદુએ ભેગા થાય છે, આ બિંદુએ ભેગા થાય છે અને એને કહેવાય વાસ્તવિક પ્રતિબિંબ. અથવા તો એની બીજી વ્યાખ્યા કેવી હોય તો એવી રીતે કહી શકાય કે એવા પ્રતિબિંબો કે જેને પડદા ઉપર ઝીલી શકાય છે, એટલે કે બધા જ પ્રકાશના કિરણોને પડદા ઉપર લાવી શકાય છે, બરાબર? આવા પ્રકાશના પ્રતિબિંબને કહેવાય વાસ્તવિક પ્રતિબિંબ. હવે એક ઉદાહરણ આપું એનું, એક ઉદાહરણ આપું. બિલોરી કાચ તમે જોયો કે ન જોયો? તો કે હા જોયો, બરાબર? સૂર્ય જોયો કે ન જોયો? તો કે હા જોયો. ક્યાંથી જોયો? તો કે ઘણા બધે દૂરથી જોયો, બરાબર? સૂર્યનું કદ કેવડું છે? તો કે હા ઘણી ખબર જ નથી. એવું તમે માની લ્યો ને કે એનું કદ કેવું, તો કે ખબર જ નથી, એવડું બધું કદ છે. હવે તમારે એને એક જ પડદા ઉપર ઝીલવું છે, એટલે કે એક જ પુઠ્ઠા ઉપર તમારે એને લાવી દેવો હોય સૂર્યને, તો તમે લાવી શકો? તો કે બધાય કહે છે હા લાવી શકો. કેમ લાવી શકો? તો કે નીચે પુઠ્ઠું રાખો અને ઉપર બિલોરી કાચ રાખો. આ બિલોરી કાચની મદદથી શું થઈ છે? તો કે સૂર્યમાંથી બધા આવતા પ્રકાશના કિરણોને બિલોરી કાચની મદદથી એક જગ્યાએ ભેગા કરી નાખશે, ભેગા કરી નાખશે, બરાબર? તો નીચે તમને જે કોઈ પણ ટપકું દેખાય છે, જે પડદા ઉપર દેખાય છે, ઈ પડદા ઉપરનું ટપકું રહ્યું એ જ હકીકતમાં કહેવાય તો સૂર્ય કહેવાય. પણ શું કર્યું? તો કે એના બધા કિરણોને મેં એક પડદા ઉપર ઝીલી લીધા. તો આવી રીતે પ્રતિબિંબ જો રચાતા હોય તો એને કહેવાય વાસ્તવિક પ્રતિબિંબ, કે જેને પડદા ઉપર ઝીલી શકાતું હોય એને કહેવાય વાસ્તવિક પ્રતિબિંબ. હાલો, આભાસી પ્રતિબિંબ કોને કહેવાય? કે જેને ભાઈ પડદા ઉપર ઝીલી શકાતું નથી, પડદા ઉપર ઝીલી શકાતું નથી, એને કહેવાય આભાસી પ્રતિબિંબ. બીજી રીતે વ્યાખ્યા આપવી હોય તો કે પરાવર્તિત પ્રકાશના કિરણો, પરાવર્તિત પ્રકાશના કિરણોને તમારે ભેગા કરવાની જરૂર પડે છે. કોઈ એક બિંદુએ કેન્દ્રિત કરવા માટે તમારે જરૂર પડે છે, તમારે આભાસ કરવો પડે કે અહીંયા પ્રકાશનું કિરણ કેન્દ્રિત થયું, બરાબર? એવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહેવાય. સિમ્પલ રીતે તમારે બે વ્યાખ્યા યાદ રાખવાની, જેને પડદા ઉપર ઝીલી શકાતું હોય એને વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય અને જેને પડદા ઉપર ન ઝીલી શકાતું હોય એને કહેવાય આભાસી પ્રતિબિંબ. કયું પ્રતિબિંબ કહેવાય? આભાસી પ્રતિબિંબ, બરાબર? ક્લિયર એટલું? રેડી? હાલો, તો સમતલ અરીસો કેવું પ્રતિબિંબ રચાય છે? સમતલ અરીસામાં આભાસી અને ચત્તુ રચાય છે. યાદ રાખજો કે આભાસી પ્રતિબિંબમાં હંમેશા વસ્તુ ચત્તુ જ દેખાય, એટલે કે ભાઈ સીધું જ દેખાય. કેવું દેખાય? સીધું જ દેખાય, બરાબર ને? સીધું જ દેખાય. ચત્તુ એટલે કેવું? તો કે સીધું. સમતલ અરીસામાં તમે ઉલટા દેખાવ હો, પગ ઉપર ને માથું નીચે, એવો દેખાવ હો? તો કે ના, એવું દેખાતું નથી. તમે જેવા ઊભા છો એ એવો ને એવો તેમને દેખાડે છે. એનો મતલબ એમ કે આભાસી પ્રતિબિંબ તો રચાય છે, એની સાથે સાથે ચત્તુ પણ તે હોય છે. ચત્તુ એટલે શું?
ચત્તું એટલે સીધું, બરાબર? હાલો, આભાસી પ્રતિબિંબ રચાય છે અને ચત્તું રચાય છે. રેડી? આગળ બીજો ખાસિયત છે કે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. એટલે કે તમે કોઈ એક સમતલ અરીસા સામે ઊભા હો ને તમારી માની લ્યો કે 4 ફૂટ હાઈટ છે, એટલે 5 ફૂટ રાખો ને, 5 ફૂટની હાઈટ છે. કેટલી? 5 ફૂટની એટલી હોય, માની લેવાનું કીધું ભાઈ, બરાબર ને? હાલો, જેટલી હોય એટલી, આપણે એ કઈ જોવાનું નથી. માની લો કે તમારી હાઈટ કેટલી છે? તો કે 5 ફૂટની છે. આ 5 ફૂટની હાઈટ છે, બરાબર? અમુક અમુક કેટલા 7 ફૂટી હોય, અમુક અમુક બિચારા 3 ફૂટી હોય, મારા જેવા એવરેજમાં હોય 5 ફૂટ જેવા, બરાબર ને? ઇંચમાં થોડો ઘણો ફેરફાર હોય. હા, આ ભાઈ તમે જો 5 ફૂટના હોય, તમે 5 ફૂટના હોય, તમે સમતલ અરીસા સામે ઊભા હો તો તમે હું 7 ફૂટના દેખાવ હો? તો કે ના, 7 ફૂટના નથી દેખાતા. તમે જેવડા છો એવડા જ તમે સામે અરીસામાં દેખાવ છો. એટલે કે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. ધોરણ 7માં એક પ્રવૃત્તિ આવતી હતી. ધોરણ 7માં એક પ્રવૃત્તિ આવતો, 7માં બુક લઈને જોઈ લેજો, આવી પ્રવૃત્તિ ક્યાં આવતી હતી, બરાબર? આગળ જુઓ, આ પેલો આપણી ખાસિયત હતી, આ પેલી ખાસિયત, આ બીજી ખાસિયત હતી. હવે ત્રીજી ખાસિયત, વસ્તુના અરીસાથી જેટલા અંતરે આગળ હોય તેટલા જ અંતરે વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં રચાય છે. તમે જો સમતલ અરીસા સામે 3 ફૂટ છેટા ઊભા હો તો તમે અરીસાની અંદર પણ 3 ફૂટ છેટા જઈશો. આવું તમે ક્યાંય જોયું? થોડાક દૂર ઊભા રહીને જોઈ જજો, તમને જેટલી લાદી દેખાતી હોય ને એટલી અરીસાની અંદર પણ લાદી એટલી જ દેખાતી છે. દેખાય કે નથી દેખાતી? બરાબર? તો આ બસ આ એ જ કહેવા માંગે છે ભાઈ, અરીસાથી વસ્તુ જેટલા અંતરે હશે એટલું જ અરીસાની અંદર એનું પ્રતિબિંબ એટલા જ અંતરે હશે. આના ઉપરથી એક એમસીક્યુ કાઢવો હોય તો કાઢી શકાય. કયો એમસીક્યુ કાઢી શકાય? તો કે સમતલ અરીસા સામે 4 મીટર અંતરે વસ્તુ મૂકવામાં આવે છે તો વસ્તુનું અને પ્રતિબિંબનું અંતર જણાવો. શું કીધું? સમતલ અરીસા સામે 4 મીટર અંતરે વસ્તુ મૂકવામાં આવે છે. 4 મીટર અરીસા, બરાબર? 4 મીટર અંતરે વસ્તુને મૂકવામાં આવે છે તો વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર જણાવો. 8 મીટર થાય. કેટલા મીટર થાય? 8 મીટર થઈ જાય. શું કામ? કારણ કે ભાઈ અંદર પણ 4 મીટર અંતર હોય કે ન હોય? કારણ કે તમે 4 મીટર અંતરે વસ્તુ મૂકી હતી અરીસાથી, તો અંદર પણ 4 મીટર અંતર, તો ટોટલ અંતર કેટલું થાય? 8 મીટર.
બરાબર? હાલો, ક્લિયર ત્રણ મુદ્દા. એના પછીનો મુદ્દો, વસ્તુના પ્રતિબિંબમાં બાજુઓ ઉલટાયેલી હોય છે, એટલે કે વસ્તુની ડાબી બાજુનું પ્રતિબિંબ જમણી બાજુ તરીકે અને જમણી બાજુનું પ્રતિબિંબ ડાબી બાજુ તરીકે દેખાય છે. સમતલ અરીસા સામે તમે આમ સાના મુના ઊભા રહી જજો ને પછી આમ આ હાથ ઊંચો કરજો, બરાબર? જમણો હાથ ઊંચો કરશો એટલે તમને અરીસાની અંદર એવું લાગશે કે તમે ડાબો હાથ ઊંચો કર્યો. કયો હાથ ઊંચો કર્યો તમને દેખાય છે? ડાબો હાથ ઊંચો કર્યો. અને જો તમે ડાબો હાથ ઊંચો કરશો તો તમને અરીસાની અંદર એવું લાગશે કે તમે ભાઈ જમણો હાથ ઊંચો કર્યો. બરાબર? એટલે કે બાજુઓ કેવી હોય છે? ઉલટાયેલી હોય છે. આ બાજુઓ ઉલટાયેલી હોય એને કહેવાય પાર્શ્વીય વ્યુત્ક્રમ. શું કહેવાય? પાર્શ્વીય વ્યુત્ક્રમ. બરાબર? હાલો, ચોથી ખાસિયત કઈ હતી પેલા? તો કે વસ્તુનું પ્રતિબિંબમાં બાજુઓ ઉલટાયેલી હોય છે, એટલે કે વસ્તુની ડાબી બાજુનું પ્રતિબિંબ જમણી બાજુ તરીકે અને જમણી બાજુનું પ્રતિબિંબ ડાબી બાજુ તરીકે દેખાય છે. સમતલ અરીસાની કેટલી ખાસિયતો? ચાર ખાસિયતો. પેલી ખાસિયત કઈ હતી પહેલા? તો કે પ્રતિબિંબ કેવું રચાય? આભાસી અને ચત્તુ રચાય. બરાબર? બીજી પ્રતિબિંબ કયું છે? તો કે જેટલું એ પરિમાણ ધરાવતું હોય એટલું જ પરિમાણ પ્રતિબિંબનું દેખાય. વસ્તુ અરીસાથી જેટલા અંતરે મૂકેલી હોય એટલા જ અંતરે વસ્તુ અરીસાથી પ્રતિબિંબ એટલા જ અંતરે મળે. બરાબર? છેલ્લી ખાસિયત, વસ્તુનું પ્રતિબિંબની બાજુઓ કેવી હોય છે? ઉલટાયેલી હોય છે, એટલે જમણી બાજુ ડાબી બાજુ તરીકે દેખાય, ડાબી બાજુ જમણી બાજુ તરીકે દેખાય છે. ક્લિયર એટલું? બરોબર? હવે જુઓ ને સમતલ અરીસાના ઉપયોગો. ભાઈ, આ ખાસિયતો રહી ને, આ ખાસિયતો ઈ આપણા માટે આઈએમપી છે. બરોબર? આઈએમપી. આમાંથી કેટલીક વખત એક માર્કના ક્વેશ્ચન પણ નીકળી શકે છે. બરાબર? એક માર્કમાં પણ ક્વેશ્ચન નીકળી શકે છે. અને સમતલ અરીસાનો ઉપયોગ, આમાં પણ એક માર્કનો ક્વેશ્ચન નીકળી શકે છે, ખાસ કરીને આમાં પેરિસ્કોપ અને કેલિડોસ્કોપમાં. રેડી? હાલો, સમતલ અરીસાનો ઉપયોગમાં પેલો ઉપયોગ કયો છે પેલા આપણો? પેલો ઉપયોગ, સમતલ અરીસો દર્પણ તરીકે વપરાય છે. દર્પણ એટલે કે તમને બધાને તમારું મોઢું જોવા માટે વપરાય છે. દર્પણ એટલે કે જોવા માટે વપરાય છે. બરાબર? રેડી? અરીસા તરીકે તે દર્પણ તરીકે તમારું મોઢું તમને જોવા માટે વપરાય છે. આ પેલો ઉપયોગ. હાલો, બીજો ઉપયોગ સમતલ અરીસાનો કયો છે? તો કે સમતલ અરીસામાં અરીસા પેરિસ્કોપ બનાવવા માટે અને કેલિડોસ્કોપ બનાવવા માટે વપરાય છે. પેરિસ્કોપ ક્યાં જોયું? જોયું પેરિસ્કોપ? બરાબર? તમે પેરિસ્કોપ નનકા હતા ને, નનકા હતા બનાવતા હતા. સબમરીનમાં ઉપયોગ થાય, થાય કે નહીં? પેરિસ્કોપનો કઈ રીતે ખબર? ઝેડ આકારનું હોય, બરાબર? ઝેડ આકારનું જ્યાં હોય, આવી રીતે ઝેડ આકારનું હોય છે, બરાબર? અહીંયા.
આવી અહીંયા સમતલ અરીસો રાખવામાં આવે, પછી અહીંયા સમતલ અરીસો રાખવામાં આવે, એના પછી અહીંયા રાખવામાં આવે, અહીંયા રાખવામાં આવે, અહીંયા છેલ્લે અહીંયા ભાઈ અહીંથી તમારે જોવાનું હોય છે કે અહીંયાથી કોણ આવે છે, એટલે કે અહીંથી પ્રકાશના કિરણો આવતા હોય ને અહીંયા ભટકાય, અહીંયાથી અહીંયા ભટકાય, અહીંયા ભટકાય ને અહીંયા ભટકાય, એવી રીતે આવી રીતે ભટકાય છે, બરાબર? આવી રીતે હોય, બરાબર? ઝેડ આકારનો હોય છે. હા, લ્યો, મજા આવી ગઈ. અહીંયા સમતલ અરીસો રાખે, હાલો અહીંયા રાખી દઈએ, બરાબર? પ્રકાશના કિરણો અહીંયા ભટકાય, અહીંયાથી અહીંયા ભટકાય ને અહીંયા તમારે જોવાનું, અહીંયા આંખ વડે તમારે જોવાનું, આ કોક આવે છે, બરાબર? રેડી? હાલો, કેલિડોસ્કોપ. ધોરણ 8માં કેલિડોસ્કોપ બનાવવાની પ્રવૃત્તિ આવતી હતી, બરાબર? ત્રણ સમતલ અરીસા લેવાના, એક પુઠ્ઠું લેવાનું અને એની અંદર ગોઠવવાના. ત્રણેયને આવી રીતે આમ ચોર આમ રાખવાનો, ત્રિકોણ સ્વરૂપે આમ ગોઠવી દેવાના, બરાબર? અલગ અલગ રંગ અને ભાત મેળવવા માટે પણ આ કેલિડોસ્કોપ વાપરવામાં આવે છે, ડિઝાઇનો બનાવવા માટે, બરાબર? કેલિડોસ્કોપ બનાવવામાં આવે છે. હાલો, તો સમતલ અરીસાનો ઉપયોગ ખબર પડી ગઈ. યાદ રાખવાનું છે આવડું આ કેલિડોસ્કોપમાં કયો અરીસો વપરાય? તો કે સમતલ અરીસો. પેરિસ્કોપમાં કયો અરીસો વપરાય? તો કે સમતલ અરીસો, બરોબર? આ આગળ જઈને મિક્સ ન થઈ જાય, ધ્યાન રાખવાનું છે. ક્લિયર? જોઈએ આગળ હવે. ચાલો, હવે ગોલીય અરીસા. અત્યારે આપણે બે અરીસાના પ્રકાર જોઈએ તો સમતલ અરીસો અને ગોલીય અરીસો. એમાં સમતલ અરીસા વિશે બધો જ અભ્યાસ કરી ગયા, બરાબર? હવે વાત કરવાની છે ગોલીય અરીસો. આ મારા બેટો અઘરો અરીસો છે, ઘણા બધા પ્રકાર આવે છે. રેડી ને? ગોલીય અરીસો કોને કહેવાય? તો કે ગોલીય અરીસો કોને કહે છે તેના પ્રકાર જણાવો. જે અરીસાની પરાવર્તક સપાટી પોલા ગોળાના પૃષ્ઠનો એક ભાગ હોય એને કહેવાય ગોલીય અરીસો. પોલો એક ગોળો લ્યો અને એની સપાટી કેવી હોય? તો કે એની સપાટી પરાવર્તક હોય, બરાબર? એની સપાટી પ્રકાશના કિરણોને આપાત થતા હોય અને અહીંયાથી પરાવર્તિત કરી દેતા હોય એવી સપાટી હોય કે જે પોલા ગોળામાંથી બનાવેલ છે, બરાબર? એવા અરીસાને કહેવાય ગોલીય અરીસો, બરાબર? જો જે અરીસાની પરાવર્તિત સપાટી પોલા ગોળાના પૃષ્ઠનો, એટલે કે ભાઈ આ બધે પૃષ્ઠનો ઉપરના ભાગમાં, બરાબર? પૃષ્ઠનો કોઈ એક ભાગ હોય એને કહેવાય ગોલીય અરીસો. ગોલીય અરીસાની પરાવર્તકની સપાટી અંદર તરફ કે બહારની તરફ વક્રાકાર હોય છે. જો આ અંદરની તરફ કે બહારની તરફ કેવી હોય છે? વક્રાકાર હોય છે, બરાબર? કોઈ પણ સપાટી પરાવર્તક હોઈ શકે. હાલો, ગોલીય અરીસાના પહેલા બે પ્રકાર, એક તો અંતર્ગોળ અરીસો અને એક તો બહિર્ગોળ અરીસો. કેટલા ગોલીય અરીસાના પ્રકાર? બે, એક તો અંતર્ગોળ અરીસો અને બીજો બહિર્ગોળ અરીસો. ચલો, ગોલીય અરીસો કોને કહેવાય ખબર પડી ગઈ? એક ગોળામાંથી બનાવવામાં આવેલ હોય અને એની સપાટી પરાવર્તક હોવી પડે.
બરાબર? એના બે પ્રકાર, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. એમાં પહેલો પ્રકાર છે અંતર્ગોળ અરીસો, બરાબર? જે ગોળીય અરીસાની સપાટી, જે ગોળીય અરીસાની પરાવર્તિત સપાટી અંદરની તરફ વક્રાકાર હોય તેને અંતર્ગોળ અરીસો કહે છે. એવી સપાટી કે જે અંદરની તરફ વક્રાકાર હોય, એટલે કે અંદરની તરફ વાંકી વળેલી હોય અને એ જ પરાવર્તક હોય, એટલે કે આવડી આ જો આ છે અને આ સપાટી જ કેવી છે? પરાવર્તક સપાટી છે, નહીં કે આવડી આ સપાટી પરાવર્તક છે નહીં. કેવી સપાટી પરાવર્તક? તો કે અંદરની સપાટી છે એ જ પરાવર્તક સપાટી હોય, બરાબર? અંદરની સપાટી જ પરાવર્તક સપાટી હોય તો એવા અરીસાને કહેવાય અંતર્ગોળ અરીસો. એવા અરીસાને શું કહેવાય? અંતર્ગોળ અરીસો. જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ વક્રાકાર હોય, અંદરની તરફ વાંકી વળેલી આમ હોય, એને કહેવાય અંતર્ગોળ અરીસો. ચકચકિત ચમચીની અંદરની વક્ર સપાટી અંતર્ગોળ અરીસા જેમ વર્તે છે. તમે બધાએ ચમચી જોઈ કે ન જોઈ? તો કે હા જોઈ. આ ચમચીની અંદરની સપાટી કેવી છે? તો કે વક્રાકાર છે, બરોબર ને? જ્યાં તમે આમ ડૂસો લ્યો છો, ખાવો ને, આ જે અંદરની સપાટી છે, જ્યાં તમે વસ્તુ રાખો છો, બરાબર? આ વસ્તુ રાખો છો, ઈ સપાટી કેવી છે? તો કે અંદરની તરફ વક્રાકાર છે, બરાબર? અને પરાવર્તિત કરે છે એ પ્રકાશના કિરણોને, એટલે એ અંદરની સપાટી કઈ અરીસા તરીકે વર્તે? અંતર્ગોળ અરીસા તરીકે વર્તે. કઈ અરીસા તરીકે વર્તે છે પેલા? અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. હવે તો ચમચીની બીજી સાઈડ લઈ લ્યો, ઊંધી કરી નાખો ચમચીને. ચમચીને ઊંધી કરી નાખો તો એ સપાટી કેવી હોય? તો કે આમ બહારની તરફ વક્રાકાર હોય, હોય કે નહીં? આ બહારની તરફ વક્રાકાર હોય તો એને શું કહેવાય? ઈ કોના તરીકે વર્તે? તો કે ઈ બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. કોના તરીકે વર્તે? બહિર્ગોળ અરીસા તરીકે. જુઓ જઈને, જે ગોળીય અરીસાની પરાવર્તિત સપાટી બહારની તરફ વક્રાકાર હોય, એટલે કે ભઈલા આ બહારની તરફ જ પરાવર્તન કરતું હોય પ્રકાશનું, અહીંયા જ પ્રકાશનું પરાવર્તન થતું હોય, અંદરની સાઈડ પ્રકાશ આપાત કરો તો કોઈ બાપો પરાવર્તિત કરે નહીં, બરાબર? બહારની સાઈડ જ પરાવર્તક સપાટી હોય અને એને કહેવાય બહિર્ગોળ અરીસો. કયો અરીસો કહેવાય? બહિર્ગોળ અરીસો, બરાબર? ઉદાહરણ તરીકે આપ્યું, ચકચકિત ચમચીને બહારની સપાટી, બહારની વક્ર સપાટી બહિર્ગોળ અરીસાની જેમ વર્તે છે. હવે ચમચી લઈ લેવાની, તમારે જોઈ લેવાનું અંદરની સપાટી કેવી છે, તો કે અંદરની તરફ વક્રાકાર છે, તો એ કેના તરીકે વર્તે? અંતર્ગોળ અરીસા તરીકે વર્તે. બહારની સપાટી રહી એ બહાર તરફ ઉપસેલું છે, બરાબર? બહારની તરફ વક્રાકાર છે અને એ પરાવર્તક સપાટી છે, તો એ વર્તે બહિર્ગોળ અરીસા તરીકે.
ચલો, ક્લિયર? બરાબર. હવે જો આ અંતર્ગોળ ને આ બહિર્ગોળ આ બહુ નથી પૂછાતો, પણ આના આગળનો જે આપણે સમતલ અરીસા વડે જોઈએ ને, સમતલ અરીસો એટલે શું, એ પ્રતિબિંબની ખાસિયતો જણાવો અને સમતલ અરીસાનો ઉપયોગ, એ મોસ્ટ આઈએમપી આપણે એ યાદ રાખવાના છે. ક્લિયર? ચલો, અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ, મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. બરાબર? જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.